સાહેબ, આપનું નામ
મેહુલભાઈ સાકરિયા.
અને શું આયોજન છે એના વિશે થોડી માહિતી આપી દો.
અત્યારે લોધિકા ગામના આંગણે ખૂબ સરસ મજાનું કહેવાય છે ને કે આજે શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે કે તારીખ છ પાંચ બે હજાર પચીસ થી લઈ નવ પાંચ બે હજાર પચીસ સુધીનો આજે સાત તારીખ છે અને આખા ગામની અંદર શોભાયાત્રા નીકળી છે. આ ભગવાન શ્રી રામનું મંદિર ત્રણસો વર્ષ પુરાનું હતું, જે અત્યારે ત્રણસો વર્ષ પછી આ કાર્યક્રમ જબરજસ્ત નવું નિર્માણ મંદિર બનાવ્યું છે અને આખા ગામની અંદર સર્વ જ્ઞાતિ સમૂહ હળી મળીને જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. એમાં બધા જ ગામ લોકોનો ખૂબ જ પ્રેમ ભર્યો અને ખૂબ જ ઉત્સાહ છે કે આમ જોવો ને તમે કે એક નાના બાળકથી લઈ મોટા વડીલો સુધી આનંદ અને હરખ સમાતો નથી, એટલું જાજરમાન આયોજન ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કર્યું છે. આ બધા વડીલો તથા બધા જ સર્વ ધર્મપ્રેમી જનતાઓનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ બધાને મજા આવી અને ખૂબ જ હજી કહેવાય ને કે મારે લોક ડાયરાનું પણ આયોજન રાખેલું છે. કાલે આઠ તારીખે પાંચમો મહિનો બે હજાર પચીસ અને સાંજે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન રાખેલું છે અને આજે સાંજે સાત તારીખે ખૂબ સરસ મજાનું રાસ ગરબાનું પણ આયોજન રાખેલું છે અને નવ તારીખે ભગવાન શ્રી રામ તેમના મંદિરની અંદર બિરાજમાન પણ થવાના છે.
કેટલા દિવસનું આયોજન છે?
હવે આ ચાર દિવસનું આયોજન છે.
ચાર દિવસનું આયોજન. કલાકારો કોણ કોણ આવે છે?
હવે કલાકારોની અંદર વાત કરીએ ને તો પૂનમબેન ગોંડલિયા છે, શ્રુતિબેન પટેલ છે અને
સાગર રબારી, કિશન.
કિશન રાદડિયા, સાગર રબારી, આ ચાર કલાકારો આવવાના છે અને ખૂબ સરસ મજાનું કહેવાય છે ને ભવ્ય લોક ડાયરો જમાવવાના છે. એટલે બધા જ લોકોને લોક ડાયરામાં તથા પ્રાણ પ્રતિષ્ઠામાં આવવા માટે ભાવભર્યું આમંત્રણ અમે બધા લોકો આપીએ છીએ. અને ધુવાડા બંધ ગામ જમણવાર પણ રાખેલું છે. ત્રણ દિવસ ત્રણ ટાઈમ સુધીનું ધુવાડા બંધ, એટલે કહેવાય છે કે સાગમટે જમણવાર રાખેલો છે. જબરજસ્ત આયોજન છે.
આવો.
આવું આયોજન લગભગ હું બે દિવસ ત્યાં સાંભળતો હતો, અવારનવાર બીજા લોકો બોલતા હતા કે ભાઈ હું પાસઠ વર્ષ ત્યાં છું, પાસઠ વર્ષમાં આવું આયોજન થયું નથી. આ પેલું એવું આયોજન છે કે પાસઠ વર્ષની માલિપા આ જોયું છે. એટલે એટલો બધાને સમસ્ત કહેવાય છે ને કે બધા જ જ્ઞાતિના લોકો સંપીને હળી મળીને આ આયોજન કરવામાં આવેલું છે. કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ વગરનું જબરજસ્ત આનંદપૂર્વક હરખથી આ આયોજન થયેલું છે.
આપણે શું કહેવા માંગો?
ધર્મ પ્રેમી જનતાને બધાને આ જમણવાર ત્રણ ટીમનો રાખ્યો રાખ્યો હે તો બધાને હળી મળી અને હારે જમણવાર મહાપ્રસાદ લે એવું અમારું એમ માનવું છે.
શું કહેવા માંગો?
હું નહીં બોલીએ.
તમામ ગામની ધર્મપ્રેમી જનતાઓને બધાઓને અમે આમંત્રણ આપી દીધું છે, છતાંય તમામ ધર્મપ્રેમીઓને જમણવાર સમાજવાડી આપણે રાખેલ છે, તો પહોંચી જવા વિનંતી.
આપણે શું કહેવા માંગો?
આજથી લોધિકા ગામના આંગણે યાદગાર પ્રસંગ છે, ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા. સમસ્ત ગામ, સમસ્ત ગામના યુવાનો બહુ ઉત્સાહપૂર્વક સુંદર કાર્ય કરી રહ્યા છે.
કેટલા વર્ષ પહેલા આપણે રાહ જોઈ રહ્યા હતા અને આ આયોજન થઈ રહ્યું છે?
આમ જુઓ તો આ મંદિર ત્રણસો વર્ષ.